Hello, good afternoon. આજના બ્લોગની શરૂઆત બપોરે થઈ છે, કેમ કે આજ હવારુના બધા મેળામાં ગયા છે અને ઘરે આપણે એકલા જ છીએ એટલે બહુ કંઈ ટાઈમ મળતો નહીં. અને પ્રફુલના જ રજા છે એટલે મારે ચા બનાવવાનો છે, નહીંતર અત્યારે ક્યારેય ચા બનાવવાનું ના થાય. હાલો ચા બનાવી અને બધા મેળામાં જાય, આપણે વાડીએ જાય. હાલો. એલચી, એલચીવાળી ચા. ચા મને એલચીવાળી જ ભાવે. કઈ બાજુ ખુલે? ઓલી બાજુ. આજ મેં સવારનો બ્લોગ નતો બનાવ્યો, અટાણે ચાલુ કર્યો. પાડા કુમાર અંદર બાંધવા હે. લે, આ તો બ્લર હે. થઈ ગયું ચોખ્ખું,
ગાડીની ચાવી ક્યાં દીધી?
થઈ ગયું ચોખ્ખું. એ ખાલી લગભગ ઉપર હે.
પકડતા બાંધ દઉં.
હરકવાન પાન ને એ આ લઈ આવશી, લઈ આવશી.
એ મને એ કાંઈ નથી બાપા, ટાટ પડતી. એ અહીંયા પવન નથી લાગતો. હા, રાખ દે, બાંધી.
બસ હવે કે ઈ પાડો હે કઈ નહીં બચલું.
કાંઈ નહીં થાય.
બાય કર દે, બાય તાર ભાઈ બંને બાય કર દે. ઈને વાર ફોન પકડવો પડે. આમ જો, આમ જો, આવ્યા ભાવી બ્લોગર. આમ કેમ પકડો જાય ના વિડીયો ઈ ઉતારતો હોય.
એ જરી ઊભી તો લાવી દઉં. હે, જરી તો ના ઉપાડી લેવું. હા, એ વળી જઈ હોય ને એમ. એ અહીંયા જ આમ લોડ થાય ને ખાવા એટલે તો.
તમારે આવું બાબુ?
હે,
આવું હો તમે? નહીં આવતા? હા બાબુજી, બાબુ તેડો તેડો આવે આવે.
નથી ક્યાં.
ટાટા. આવું હે તારે, આવું હે? બાર સુધી દા દિયો, દા દિયો તા.
જઈ લે કાને જોતો, આજ તો કોઈ નહીં આપણા ભેગું. અમારા રસ્તામાં ખાલી એટલો જ કાદવ છે. જો હાલ્યા જતા હોય ને હજી વાહ સુધી અહીં દેખાય છે. આવો નહીં આવે. ઓ અહીંથી વાડીની સીન બાકી એમ આવે, જોઈ લે. આ મસાલા આપણા ભાઈનું જ છે ને બધું. ઉને જોઈ લે બાઉન્ડ્રી વાયરી નું. અહીં આવીને જો કાનૂન ટોપી પહેરાવી એટલે એને હવા ના લાગે. આમ વાડીએ પહોંચી ગયા. આજ કોઈ હે નહીં, બધે મેળામાં ગયા. અમારા અમાસનો મેળો હોય ગયા. આ વડલો જો કાનુ જેવડો જ છે, એને જન્મને દીવાયો હતો. જો આ જો વડલો તારા જેવડો હે ગોબા, તાર ભાઈ બંધ હે, તને ખબર હે? હે નથી ખબર? કાંઈ નહીં, હાલો હાલ આપણે કારેલા વાવ્યા જોવા જાય. હાલ દીકરા જોયા જ નહીં કોઈ દી, ખબર હે તને? ખબર તું શું તો તને દહીં હું આવી ગઈ હતી અહીંયા. હાલ દેખાડો હાલ. ક્યાં દૂધી વાવી હતી ને દૂધી એ તો ઉગી ગઈ. જો એક એ દૂસરી. એ આ તો મારી યાર હે હો, મારામાં ખાલા નહીં પડ્યા. એ મારી યાર હે એમ. આ તમારી યાર આ હે.
તો આમાં દીકરા આમાં તો ફૂલના હે આપણા ખડમાં ખડ હે જોતો બધું. આ ફૂલના અહીંયા અવડા અવડા કેટલી થઈ ગયા છે.
કયા ફૂલડા?
મારી આ ફૂલ ઝાડ હે જા.
એ તો મને ખબર, એમાં ઓલા લાલ કલરના ફૂલ થાય. આંબલી મેં કઈ કાતરો ને
જા હોકા હે દીકરા લૂમ હોકાની આ લૂમ આવી હે, હા હું બળી ગઈ હે શું છે?
હોકા જ જો વૈતા. બરી ગઈ હે, બરી ગઈ હે, આવી જ તી.
એવું હે?
હા, વૈધા જ જો આ 5 વર્ષમાં કેવડા થઈ ગયા. આપણે લગ્ન થયા ને તે અને થળિયા ને ઓલા રહ્યા ને રૂછડા અહીંયા હતા એને પાન. કોઈ હોય નહીં ને એને ઘરે ના જવાય. મારે પગમાં ચપ્પલ નહીં. આ અને બાકી મારે કેમ બનાવ્યો?
મકાઈ પડી નાખી દો.
પૂછવા આઈ નહીં, એને નાખી દેવાય. ના જ એ હવારું ના જ ગયા હેલા ખીલાજો હાવ ચોખા જણો કે નાખ દે, નાખ દે. ભૂખાઈ હે બચેડા. રસ્તામાં જો સરગવો આવ્યો છે, સરગવાના પાન તોડવાના છે, કેમ કે આજે આપણા ઘરે આવવાના મહેમાનને આપણે સરગવાના ભજીયા બનાવવાના નહીં. હા, મેથી કરતાં સરગવાના મસ્ત થાય, કોઈક ટ્રાય કરજો.
મોટું જ આમ આની એ દીકરી મજા આવે છે, દીકરીને મજા આવે છે, હે દીકરી મજા આવે છે, મજા.
કાનુ અહીં ઘરે આવીને સીધો હુઈ જ ગયો ને આપણે બનાવવાની રસોઈ, કેમ કે અટાણ મહેમાન આવવાના સીધા મેળામાં. હાલો જોઈ કોણ આવે.
ફાઇનલી જો બધા મહેમાન આવી ગયા છે, બધા બેઠા છે, તો આપણે રસોડામાં જઈને જોઈ લઈએ ખાવાની શું તૈયારી ચાલે છે. અને આજનો બ્લોગ આ સાથે જ પૂરો થાય છે, કેમ કે આમાં જમવાનું બનાવવાનું છે. તમે પહોંચી જાજો જમવા. આવજો, બાય બાય, ટાટા.